ગુજરાતમાં વરસાદની પાંચ પાંચ સિસ્ટમ તાંડવ મચાવશે. આ વિસ્તારોમાં વરસાદ પડશે તો લાવશે અતિવૃષ્ટિ. હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ મુંબઈમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આનો અર્થ એ છે કે આગામી સમયમાં ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. પાંચ પાંચ વરસાદી સિસ્ટમની અસર હવે ગુજરાતમાં જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની ધરી આજે ભુજ અને અમદાવાદમાંથી પણ પસાર થઈ રહી છે. મિત્રો, સૌથી મોટી ખબર સામે આવી છે કે બંગાળની ખાડીમાંથી નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે અને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ બાજુ અરબી સમુદ્રમાં પણ સર્ક્યુલેશન ક્યાંક ને ક્યાંક સક્રિય થયેલું જોવા મળે છે. તો અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી એક ટ્રક લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો પણ સક્રિય છે. જેમ વધુ એક સિસ્ટમ ગુજરાત પહોંચવાની તૈયારી કરી રહી છે, તેમ બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર સક્રિય થયું છે અને હવે તે મજબૂતાઈથી સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. આવી સ્થિતિમાં એવો અંદાજ છે કે મેઘરાજા આખા અઠવાડિયામાં ગુજરાતમાં વિનાશ સર્જી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, જો ભારેથી અતિ ભારે વરસાદ પડે છે તો ખેડૂતોથી લઈને નાનાથી મોટા અને દરેક વેપારી વર્ગ પણ અહીં હેરાન અને પરેશાન થવાની પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો હાલમાં સક્રિય પરિભ્રમણ અને સ્પષ્ટ નીચા દબાણ ઉપરાંત હવામાન વિભાગે 24 ઓગસ્ટે બંગાળની ખાડીમાં વધુ એક નીચા દબાણની આગાહી પણ કરી છે. નોંધનીય છે કે ચક્રવાતમાં ફેરવાયેલા મેઘરાજાએ આખા શહેર એટલે કે મુંબઈના જનજીવનને અસર કરી છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં પાણી જોવા મળી રહ્યું છે. તો રવિવારથી મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં મેઘરાજાએ તબાહી મચાવવાની શરૂ કરી દીધી છે. સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીના 3 કલાકમાં મુંબઈ શહેરમાં વરસાદ પડ્યો છે. તો ચેમ્બુરમાં 3 કલાકમાં 4.5 ઇંચ, તો ભાયખલામાં 3 કલાકમાં 4 ઇંચ, દાદરમાં 3 કલાકમાં 4 ઇંચ, તો વરલીમાં 3 કલાકમાં 4 ઇંચ અને વિક્રોલ અને પરેલમાં પણ 4-4 ઇંચ વરસાદ પડ્યો છે. જો કે વાત કરવામાં આવે તો મુંબઈમાં પણ ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. તો ગુજરાતમાં પણ પાંચ પાંચ જે વરસાદી સિસ્ટમની અસર હવે જોવા મળી શકે છે. જો કે મિત્રો, આ વિશે આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે અને આપને ત્યાં કેવો વરસાદ છે તે અમને કમેન્ટ કરીને અવશ્યથી જણાવજો.